નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. પાદરા તાલુકાના વણછરા ગામમાં પ્રાથમિક શાળાની શિક્ષિકા સામે ગંભીર આક્ષેપો સાથે વાલીઓ અને ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પાદરા તાલુકાના છેવાડે આવેલા ઢાઢર નદી કાંઠાના વણછરા ગામની પ્રાથમિક શાળામાં આજે વાલીઓ અને ગ્રામજનોએ તાળાબંધી કરી હતી. શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા મનાલીબેન જોશી દ્વારા વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ ન આપવું તેમજ બાળકો અને સ્ટાફ સાથે ગેરવર્તણૂક થતી હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા. આ બાબતે તાલુકા તથા જિલ્લા કક્ષાની વડી કચેરીમાં અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં આખરે ગામ લોકોએ વિરોધનો માર્ગ અપનાવ્યો હતો. ગામના સરપંચ નિલેશભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ અજીતભાઈ જાદવ અને શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ નરેન્દ્રભાઈ પઢિયાર સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા.
હું સ્કૂલની અંદર અધ્યક્ષનું મારું પદ છે. મારી સ્કૂલની અંદર જે મનાલીબેન જોશી, તે સ્કૂલની અંદર બાળકોને સારું ભણાવતા નથી અને બાળકો સાથે ગેરવર્તન કરીને મારઝૂડ કરે છે અને શિક્ષકોના સ્ટાફ સાથે પણ તેમનું વર્તન સારું નથી. એટલે મારું એક જ નિવેદન છે કે આ શિક્ષકની બદલી થાય અને મારા સ્કૂલની અંદર નવા શિક્ષક આવે એવી અમારી માગણી છે. જો અમારી આ માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અહીં તાળાબંધી રાખીશું.
વણછરા સરપંચ. આજ રોજ અમે લોકોએ જે ગામના લોકો અને અમે સૌ સાથે મળીને જે તાળાબંધી કરી છે એનો કારણ એક જ છે કે આજે આઠ મહિના પહેલાં એક મનાલીબેન પી જોશી, જે ગણિત વિજ્ઞાનનું શિક્ષિકા છે સ્કૂલની અંદર, જેના વિરુદ્ધની અંદર જે વિદ્યાર્થીઓ છે, જેને અમારા ગામના જે જે એમના ફાધર છે એ બધાને કીધેલું હતું કે ભાઈ આ વ્યક્તિ જે શિક્ષિકા છે એ વ્યક્તિ વ્યવસ્થિત ભણાવતી નથી અને જેવું તેવું વર્તન અમારી જોડે કરે છે, જેને લઈને અમે લોકોએ જે સ્કૂલમાં રજૂઆત કરી હતી એ રજૂઆતના પગલે આચાર્યશ્રી દ્વારા જણાવવામાં એવું આવ્યું હતું કે એ પણ અમારી કોઈ માનતી નથી, જેને લીધે અમે લોકોએ તાલુકાની અંદર જાણ કરી, જેમાં બે વખત તપાસમાં આવ્યું હતું. જે તપાસ આવી છતાંય આજે આઠ મહિના લગીને કોઈ વહીવટ થયો નતો, કોઈ કોઈ કાયદેસર કાર્યવાહી થઈ નથી. જેના પગલે અમે પંદર દિવસ પહેલાં જિલ્લામાં જઈને તપાસ કરતા ખબર એવી પડી કે જેના તરફી જેના વિરુદ્ધની અંદર ગામ લોકોએ, શિક્ષકોએ અને વિદ્યાર્થીઓ જે કીધેલું હતું, જેમાં તપાસમાં ફેરફાર કરવામાં આવ્યો, એ તાલુકા તરફથી કરવામાં આવ્યો કે જિલ્લા તરફથી કરવામાં આવ્યો એ અમને કંઈ ખબર નથી. જેના લીધે જેના લીધે અમે લોકોએ ડીપીઓશ્રીને રજૂઆત કરતા જેમણે બતાવવામાં આવ્યું કે આની અંદર તપાસની અંદર તપાસની અંદર રિપોર્ટ બદલેલા છે, જેના લીધે અમે ત્યારે કહેવા કહેવા કહેવામાં કહીને એવા કે વીસ તારીખે અમે લોકો તાળાબંધી કરીશું, પણ તેમ છતાં કોઈ પગલાં લેવામાં નહીં આવ્યા, જેને આજે બાવીસ તારીખના રોજ અમે લોકોએ સૌ ગામના લોકોએ તાળાબંધી કરી છે.
જ્યાં સુધી શિક્ષકની બદલી તાત્કાલિક ધોરણે કરવામાં ન આવે અને જ્યાં સુધી શિક્ષક બીજો મૂકવામાં ન આવે ત્યાં સુધી અમે લોકો તાળાબંધી કરીશું.
પાદરાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.